100 કરોડ અહીંયાથી થપ્પા કરીને 500 500, ત્યારે 5 કિલોમીટર વારો ન આવે. ત્યાં હું એ મોટા ભાઈ, આપણે 2500 કરોડનો વ્યવસાય કર્યો ત્યાં સુધી વાંધો નથી. મને વાંધો અહીંયા છે કે આમ કરીને બોલતો આપણા ગુજરાતનો ડાયલોગ, સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડ, ઝૂકેગા નહીં. હવે બાપુ, લોક જીવનમાં એમ કીધું છે કે ચારણની વાણી 100 વર્ષે સાચી પડે ને, મારી 2.5 વર્ષે સાચી પડી. બાપુ, પુષ્પા એક ફિલ્મ આવ્યું ત્યારે એન્ડમાં એણે શ્રીવલ્લી બેનથી લગ્ન કર્યા અને બોલતો આમ કે ઝૂકેગા નહીં. ત્યારે હું કહેતો બાપુ ડાયરામાં કે ઝૂકેગા નહીં કાં કોઈક સંન્યાસી, કોઈક સાધુ કહીએ કે ઝૂકેગા નહીં, અને કાં કોઈક વાંઢા કહીએ કે બાકી પરણે એટલે સીતારામ કયો ને ભાઈ. એ 2.5 વર્ષ પછી પિક્ચર આવ્યું પુષ્પા 2. ઓય રંગીન, અહીંયા નહીં બેટા, અહીંયા નહીં, તો ઊભો થયો તો ઊભો થઈ જાય. હું પિક્ચરના એન્ડમાં એણે લગ્ન કર્યું. પિક્ચર બીજું ભાગ ચાલુ થયું ને એમાં એની ઘરના એના પત્ની શ્રીવલ્લીબેને કીધું કે તમે જાઓ છો તો મુખ્યમંત્રીથી ફોટો પડાવી આવજો. પહેલામાં કહેતો ઝૂકેગા નહીં. બીજામાં મુખ્યમંત્રીએ ફોટો ન પડાયો, કારણ કે આમ હતો ખભો ઊંચો નીચો, એલામેન્ટ બેલેન્સિંગ વગરનો. મુખ્યમંત્રીને કે ફોટો પડાવો તો કે તારા જેવા ખરડું સારે કોણ ફોટો પડાવે, આને લઈ જાઓ કે આયાથી. મારા દીકરાએ ઘરના કીધું તો મુખ્યમંત્રી બદલી નાખ્યો આખો. બોલો, આખો મુખ્યમંત્રી, મિનિસ્ટ્રી ચેન્જ, પાછો કે ઝૂકેગા નહીં. હાલો, પુષ્પા થઈ ગયો ઠુષ્પા. બાપો બાપો, જય મુરલીધર મહારાજ, જય મુરલીધર મહારાજ, જય મુરલીધર. કૃષ્ણ પરમાત્મા અમારા મધ્ય ગુજરાતમાં પણ બિરાજમાન છે. મધ્ય ગુજરાતમાં જે કાળિયો ઠાકર, જે કૃષ્ણ પરમાત્મા બિરાજમાન છે, એને દ્વારિકાનો નાથ નથી કહેતા, એને કાનુડો નથી કહેતા, એને મુરલીધર મહારાજ નથી કહેતા. મધ્ય ગુજરાતની ધરતીમાં જે કનૈયો બિરાજમાન છે, જે કાળિયો ઠાકર બિરાજમાન છે, એને કહે છે ઓ અલ્યા ડાકોર ના ઠાકોર, ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. ઓ ખોલ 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 ડાકોર ના ઠાકોર, ઓ ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. હવે તારી ફરમાઈશ આવી ને. એ જય રણ છોડ, તું માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. જય રણ છોડ.
દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર? ઠાકરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. જય રણછોડ માખણ ચોર. તારા દ્વારે વાલા આવું, હું આવું, ઓ વાલીડા, ધોળી ધજા લહેરાવું. એ તારા દ્વારે વાલા આવું, હું આવું, ઓ શામળિયા, ધોળી ધજા લહેરાવું. અકળાયો હું જાણો ત્યારે આવ્યો તારે મો. જય રણછોડ. દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર? ઠાકોરના ઠાકોર, ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, તારા બંધ દરવાજા ખોલ, તારા બંધ દરવાજા ખોલ, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. પ્રેમથી બોલો દ્વારિકાધીશની જય. બોલો, બે હાથ ઊંચા કરી ચકાચક પ્રેમથી બોલો દ્વારિકાધીશની, રામચંદ્ર ભગવાનની, સદગુરુ દેવની, આદ શક્તિ અંબે માતની, ભારત માતાની, સોમનાથ મહાદેવની, કાશી વિશ્વનાથ મહાદેવની. પ્રેમ સે બોલો ગિરનારી મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહા.
બધા બેસજો, કોઈ ઊભા ના થતા મહેરબાની કરીને. હજુ તો કીર્તિદાનભાઈને, માયાભાઈને આપણે માણવાના છે. અહીંયા હૈયે હૈયું દળાય એટલો માનવ મહેરામણ આ પવિત્ર ધરતી પર, રમણધામની ધરતી પર ઉપસ્થિત છે. ત્યારે નૂતન મંદિર શિલાન્યાસ મહોત્સવ, પરમ શ્રદ્ધેય માં 1008 મહામંડલેશ્વર કનકેશ્વરી દેવીજીના શ્રી મુખેથી અહીંયા શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું આપણે બધા રસપાન કરી રહ્યા છીએ. અને આજે ધૂણો નાથ સંપ્રદાયના કર કમળો દ્વારા ધૂણો ચેતનવંતો થયો છે. સાથે સાથે 108 મહારુદ્ર યજ્ઞની પણ આજે શુભારંભ થયો છે. ત્યારે અહીંયા આટલો સેંકડોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો છે. ત્યારે સૌપ્રથમ હું આપણા ભગવંતો અહીંયા ઉપસ્થિત છે, આપણા ભગવાન અહીંયા ઉપસ્થિત છે, ત્યારે એમના સન્માનનો દોર આપણે કેટલીક મિનિટો માટે કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે હું સાદર નમન સહ હું વિનંતી કરી રહ્યો છું, સાદર પ્રણામ કરી રહ્યો છું આપણા યોગી બાલકનાથજી બાપુ, એવા જ ગુરુવર્ય યોગી દેવનાથજી બાપુને સાદર નમન સહ શ્રી શ્રી 1008 રાજાજી યોગી શ્રી નિર્મલાનાથજી મહારાજ, શ્રી યોગેશ્વર મઠ, કદરી, મેંગ્લોર, કર્ણાટક. આપણે તાળીઓના ગડગડાટથી પ્રત્યેક તાળી પુષ્પરૂપે એમના ચરણે. જી, પૂજ્ય બાપુ ने उनका सम्मान किया है। हमारे राजा जी योगी निर्मलानाथ जी महाराज का योगेश्वर मठ कदरी से, मैंगलोर से, कर्नाटक से आए हुए हैं। इनका हृदय के भाव से सम्मान कर रहे हैं हमारे योगी देवनाथ जी बापू। સાદર નમન સહ ત્યાર પછીનું સન્માન શ્રી શ્રી 1008 શ્રી પીર યોગી શ્રી શેરનાથજી મહારાજ, ગુરુ ગોરક્ષનાથ આશ્રમ, ભવનાથ, જુનાગઢ, કુરુક્ષેત્ર, પેલા હરિયાણા, એવા શેરનાથ બાપુનું સન્માન હમણાં જ અણખોલ ધામે સોનાની પાઘડી પહેરાવીને આપણા યોગી એમનું પૂજ્ય બાપુનું સન્માન તાળીઓના ગડગડાટથી. અલખધામ અણખોલ ખાતે પૂજ્ય શ્રીનાથ બાપુને હમણાં તાજેતરમાં જ એમનું સન્માન થયું હતું. ગોવિંદનાથજી બાપુ એમને સોનાની પાઘડી પહેરાવી હતી. એવા પૂજ્ય બાપુનું સન્માન આપણા યોગી દેવનાથજી બાપુ, આપણા બાલકનાથજી બાપુ, સંત ગણની નિશ્રામાં સન્માન થઈ રહ્યું છે. એવું જ ધન્યવાદ સહ નમન સહ પરમ પૂજ્ય મહંત શ્રી વાસુદેવજી મહારાજ, નકલંક ધામ, પીપળી ધામ, સવા ભગતની અતિ પાવનકારી જગ્યા છે પીપળી ધામ, એવા પૂજ્ય બાપુનું રામદેવજી મહારાજની અસીમ કૃપા વરસી રહી છે. એવું વાસુદેવ મહારાજનું સન્માન આપણા પૂજ્ય યોગી દેવનાથજી બાપુ એમનું સન્માન કરી રહ્યા છે. આપણે હૃદય આપણું ભાવુક છે, વંદના કરી રહ્યા છીએ પૂજ્ય બાપુને કોટી કોટી નમન સહ. અજમલ અવતાર અવતાર કી જય હો, રામદેવજી મહારાજ કી જય હો. પીપળી ધામ વાસુદેવ મહારાજનું ભાવપૂર્ણ સન્માન અત્રે થઈ રહ્યું છે. ધન્યવાદ સહ અલખ ધામ કી જય હો. એવું જ સન્માન પરમ પૂજ્ય ગોવિંદનાથજી મહારાજ, ગુરુ શ્રીનાથજી મહારાજ, અલખ ધામ અણખોલ, હમણાં જ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અદ્ભુત અનેરો પ્રસંગ અણખોલ ધામે યોજાયો હતો. અનેક સાધુ ભગવંતોની ત્યાં હાજરી હતી. એવા જ આપણા પૂજ્ય યોગી શ્રીનાથજી બાપુની ત્યાં નિશ્રા હતી. એવો અણખોલ ધામ ખાતે અવસર યોજાયો હતો. નમન સહ ધન્યવાદ સહ પૂજ્ય બાપુના ચરણે કોટી કોટી નમન કરી રહ્યા છીએ. આપણી વચ્ચે એક એવી શખ્સિયત, એ હસ્તી આપણી વચ્ચે હાજર છે, એવા શ્રીમાન પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર, આપના સન્માન માટે હું અમારા મત વિસ્તારના જાંબાજ અને હોનહાર ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબને વિનંતી કરી રહ્યો છું. અહીંયા બરાબર, આ હા બરાબર છે, ત્યાં ખાતે જોરદાર તાળીઓના ગડગડાટથી અમરીશભાઈ ડેર સાહેબનું સન્માન આપણા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ કરી રહ્યા છે. અહીંયા એનો પણ આપણે રાજીપો અનુભવી રહ્યા છે કે આપણા અમરીશભાઈ ડેર અહીંયા વધારી રહ્યા છે અને એમનું સન્માન આ પવિત્ર રમણધામની આ પવિત્ર ધરતી પર થઈ રહ્યું છે. આપ સૌને કોટી કોટી નમન સહ સન્માનનો દોર અહીંયા આપણે વિરામ લઈએ છીએ. પુનઃ આપ સર્વેના ચરણે, સંતગણના ચરણે નમન સહ. અને આજે રાજીપો છે, ખૂબ હૈયું ખુશીથી ભરાયેલું છે કે આપણામાં પરમ શ્રદ્ધેય માં કનકેશ્વરી દેવીજીની ઉપસ્થિતિ છે અને વાતાવરણ એટલું જ ઉર્જાવાન બન્યું છે, પવિત્ર બન્યું છે. ત્યારે હવે આપણા બે હું વિનંતી કરી રહ્યો છું, મારા ભોજનદાતા પાઘડી પહેરાવાની છે કીર્તિદાનભાઈ, માયાભાઈ અહીંયા આવજો જી. દેવભૂમિ રમણધામ અતિ દિવ્ય ધરા અને વસંત પંચમીના દિવસથી શરૂ થયેલો અવસર છે. સાથે સાથે ભાથીભાઈ અને દશરથભાઈ કુંવાતા દિયોદર, આપણા કીર્તિભાઈને બાપુ તો સન્માન કરશે જ કરશે, પણ દશરથભાઈ અને ભાઈ શ્રી દશરથભાઈ ભાઈ આપણા ભાથીભાઈ પાઘડી પહેરાવાના છે, રબારી બરની પાઘડી પહેરાવાના છે. ભાઈ શ્રી આહિરભાઈને વિનંતી કરું કે હા સન્માન પૂજ્ય બાપુ કરી રહ્યા. જોરદાર તાળીઓના ગડગડાટથી વાતાવરણને જાહો જલાલી પૂર્ણ બનાવ્યું છે કીર્તિભાઈએ, કીર્તિદાનભાઈએ અને માયાભાઈને પણ માણવાના છે અને પાઘડી પહેરાવી રહ્યા છે અમારા ભોજનદાતા હરજીભા પરિવાર, રૂખી માના લાડકવાયા એવા ભાથીભાઈ અને દશરથભાઈ કુંવાતા દિયોદર આપણા કીર્તિદાનભાઈને અને માયાભાઈને પાઘડી પહેરાવી છે. અને પૂજ્ય બાપુ એમને આપણે સૌ જાણીએ છીએ પ્રયાગરાજનો કુંભ અહીંયા અર્પણ કરી રહ્યા છે પૂજ્ય બાપુ, આપણા પરમ પૂજ્ય દેવનાથજી બાપુ.
બોલીએ દ્વારિકાધીશ કી જય, શ્રી ગોરક્ષનાથ ભગવાન કી. અહીંયાથી કીર્તિદાનભાઈ અને માયાભાઈ બંને આપણા ડાયરાના ખૂબ જ ગૌરવંતા કલા ઉપાસકો છે. બંનેનું અહીંયાથી સન્માન થયું.
આપણે આ પાઘડી આખા ગૃહ વિભાગને પહેરાવી રહ્યા છીએ. હાર્દિકભાઈ સાહેબ, ગૃહ વિભાગને, ગુજરાત સરકારના ગૃહ વિભાગને આ રબારી સમાજ પાઘડી પહેરાવી રહ્યો છે. એવા દેસાઈ સાહેબનું સન્માન આ ખાખીનું સન્માન છે, આ એક એવી તાકાતનું સન્માન છે. ત્યારે દેસાઈ સાહેબનું સન્માન આપણને એક નવી પ્રેરણા પૂરી પાડે છે. સાથે સાથે આદેશની ચાદર પણ અર્પણ કરી રહ્યા છે અને આપણા પૂજ્ય સંતગણની નિશ્રામાં સંતોનું પણ સન્માન અત્રે અમારા ભાથીભાઈ અને જસવંતભાઈના હસ્તે થઈ રહ્યું છે. ધન્યવાદ. સનાતન ધર્મ કી જય હો. આદેશ.